કાળમુખા બનેલા ડમ્પરે લીધો એક મહિલાનો જીવ. ડાકોર કપડવંજ હાઈવે પર ડોન બોસ્કો હાઈસ્કૂલ પાસે હિટ એન્ડ રનની ઘટના. બાઇક પર જતા પરિવારને અજાણ્યા ભારે ડમ્પરે ટક્કર મારતા એક મહિલાનું મોત. બાઇક પર ટક્કર વાગતા બાઇક પર સવાર મહિલા રોડ પર પટકાઈ અને ડમ્પરનું ટાયર મહિલા પર ફરી વળતા ઘટના સ્થળે નીપજ્યું કમકમાટી ભર્યું મોત. જ્યારે બાઇક પર સવાર અન્ય બે વ્યક્તિ, જેમાં એક પુરુષ અને એક મહિલા થઈ ઈજાગ્રસ્ત. તમામ લોકો ડાકોર પાસે આવેલા અમૃતપુરા ગામના હોવાનું સામે આવ્યું. ડાકોર અંગત કામથી આવતી વખતે બપોરના અરસામાં ડોન બોસ્કો હાઈસ્કૂલ પાસે સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓ ઘાયલ, જ્યારે એક મહિલાનું મોત નીપજ્યું હતું. ઘાયલોમાં બાઇક ચાલક તરીકે ગોહિલ ભૂપેન્દ્રકુમાર ચતુરભાઈ, ઉંમર વર્ષ આશરે પચીસ વર્ષ તથા ભૂરીબેન શંકરસિંહ ડાભી, ઉંમર વર્ષ આશરે ચોવીસ ઘાયલ થવા પામ્યા હતા, જેઓને તાત્કાલિક અસરે ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ અકસ્માતની ઘટનામાં શારદાબેન શંકરભાઈ ડાભી, ઉંમર વર્ષ આશરે ચાલીસ નાઓનું મોત નીપજ્યું હતું. ડાકોર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.